નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 ગુજરાતી નવું પાઠ્યપુસ્તક 2024 પાઠ 7 હરી ઘરે આવોને ના સ્વાધ્યાયની સમજૂતી જોઈએ. વાતચીત પ્રશ્ન પહેલો છે, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તો જવાબ, અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. પ્રશ્ન બીજો છે, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? તો જવાબ, મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમના ઘરે જાઓ ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો રમાડે છે. ત્રીજો પ્રશ્ન છે, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? તો જવાબ, મહેમાનને અમે ફોન કરીને, સંદેશો મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથો પ્રશ્ન છે કે મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? તો જવાબ, મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે. જો તેઓ રાત્રે રોકાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન 5, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે? તો જવાબ, અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા કરવામાં આવે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે. જો તેઓ બહારગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન કે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે? જવાબ: ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે. પ્રશ્ન 7, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ના ગમે, શા માટે? તો જવાબ: ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય. નાસ્તામાં ને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે. તેમના આવવાથી પરિવારના બધા ખુશ હોય. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ. આગળ છે કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા જોઈએ કોષ્ટક કે શાના માટે, તો સ્વચ્છતા અને સુશોભન માટે. તો કાવ્ય નાયક નાયિકા શું કરશે? તો શેરી વળાવી સજ્જ કરશે અને આંગણીએ ફૂલ પથરાવશે. તો તમારા ઘરે શું કરવામાં આવશે? તો ઘરમાં સાફ સફાઈ કરવામાં આવે, ઘરના આગળના ચોકમાં ધૂળ ન ઉડે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે, ફૂલોની રંગોળી, આસોપાલવને ફૂલના તોરણ લગાવવામાં આવે. પછી રહેવા ઊંઘવાની વ્યવસ્થા, તો કાવ્ય નાયક નાયિકા ઉતારા માટે ઓરડો અને નાનો માળ આપશે અને ઊંઘવા માટે ખાટલો હિંડોળા આપશે. આપણા ઘરે રહેવા માટે અલગ અલગ ઓરડામાં વ્યવસ્થા કરવામાં આવશે અને સૂવા માટે પલંગ પર ગાદલા પાથરવામાં આવશે. દૈનિક ક્રિયા માટે તો કાવ્યમાં દાંતણ કરવા દાડમ કે કરેણની કુમળી ડાળી આપશે અને નાહવા માટે કુંડિયામાં જમનાના પાણી આપશે. જ્યારે આપણા ઘરે દાંત સાફ કરવા ટૂથપેસ્ટ, ટૂથબ્રશ આપવામાં આવે. નાહવા માટે બાથરૂમમાં નવો સાબુ, શેમ્પૂ મૂકવામાં આવે. ભોજન પ્રબંધ, તો ભોજન માટે કાવ્ય નાયક લાપસીને સાકરીયો કંસાર આપશે. આપણા ઘરે મિષ્ટાન, ફરસાણ, દાળ ભાત, શાક રોટલી, સલાડ, પાપડ, છાશ વગેરે આપવામાં આવશે. મનોરંજન માટે તો સોગઠીને પાસાની જોડ આપશે. જ્યારે આપણા ઘરે ટેલિવિઝન પર સારી ફિલ્મ કે મનોરંજક કાર્યક્રમ બતાવવામાં આવશે. પ્રશ્ન ત્રીજો, આપેલ પંક્તિનો ભાવ દર્શાવતા વિકલ્પ પાસે ખરું કરો. પહેલું છે શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, તો એમાં આવશે બી, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે મારા ઘરે પધારો. બીજું છે પોઢણ દેશું ઢોલિયો, તો એમાં આવશે સૂવા માટે ખાટલો આપીશું. આગળ જોઈએ પ્રશ્ન 4, આપેલી કાવ્ય પંક્તિ આડી અવળી થઈ ગયેલી છે, તો એને ગોઠવીને આ મુજબ લખાય કે ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીયો કંસાર મારે ઘેર આવો ને. બીજી કાવ્ય પંક્તિ છે તો એ પણ આડી અવળી છે, તો એ આ મુજબ આવશે. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘેર આવો ને. પ્રશ્ન 5 છે, લીટી દોરેલ જે શબ્દો છે એની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરી ફકરો ફરીથી લખો. તો અહીં લીટી દોરેલ શબ્દો આપેલ છે, એના આધારે ફકરો ફરીવાર જોઈએ તો આ મુજબ આવશે કે અમારા સાહેબ આવ્યા ન હતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર! અમે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી ગયો. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી મળ્યું. છઠ્ઠો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો. ઉદાહરણ છે રાન એટલે જંગલ, રાનને લગતું તો રાનેરી અને રાનેરી બોર. તો રૂપું ધાતુ, રૂપાને લગતું રૂપેરી અને રૂપેરી ભાત. સોનું ધાતુ, સોનાને લગતું સોનેરી, સોનેરી પાન. નાનું તો ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું નાનેરું નાનેરી અને નાનેરી દીકરી, નાનેરા બાળ. સાતમો પ્રશ્ન, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાતા ગાઓ જાઓ અને આગળ નવી પંક્તિ ઉમેરતા જાઓ અને તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. તો અહીંયા આ બે પંક્તિ આપેલ છે. આગળ આપણે જોઈએ કે પેન દેશું પાટી દેશું નિશાળે આવો ને, દેશું દેશું વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને, પેન્સિલ દેશું રબર દેશું નિશાળે આવો ને, દેશું દેશું કંપાસ બોક્સ નિશાળે આવો ને, ગણિત શીખવશું વિજ્ઞાન શીખવશું નિશાળે આવો ને, શીખવશું ઇતિહાસને ભૂગોળ દોસ્તો નિશાળે આવો ને, દેશું ઢોકળા દેશું ખમણ નિશાળે આવો ને, દેશું દેશું સેન્ડવિચ સાથે દોસ્તો નિશાળે આવો ને, દેશું બોલ દેશું બેટ નિશાળે આવો ને, દેશું દેશું મોકળું મેદાન દોસ્તો નિશાળે આવો ને. હવે પહેલું, તમે રચેલ પંક્તિઓ કઈ કઈ હતી? તો આમાંથી જે ગમે એ તમે લખી શકશો. તો આ ચાર પ્રશ્નોના જવાબ તમારી મનપસંદ લખવાના છે. પ્રશ્ન 8, તમારા વિસ્તારમાં ગવાતું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો.
તો અહીંયા જોઈએ લગ્ન ગીત. આંબા તારી કેરી કુંવારી કે લૂમે ઝૂમે, કિયાભાઈની બેની કુંવારી કે લૂમે ઝૂમે, દીપકભાઈની બેની કુંવારી કે લૂમે ઝૂમે, રણજીતભાઈની બેની કુંવારી કે લૂમે ઝૂમે, કિયાભાઈની બેની કુંવારી કે લૂમે ઝૂમે. તો આ મુજબ બીજા ભાઈઓના નામ ઉમેરી આગળ લગ્ન ગીત ગાઈ શકાય. પ્રશ્ન 9. પહેલું, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તો જવાબ, મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. બીજો પ્રશ્ન, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું છે? તો જવાબ, જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવન માટે જમનાજીના નીર આપવાનું કહ્યું છે. ત્રીજો, વાલમના આવ્યા પહેલાં શી શી તૈયારીઓ થઈ? તો જવાબ, વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવી છે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવ્યા છે. ચોથો પ્રશ્ન, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો જવાબ કે વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો, મેડીના મોલ, દાંતણ કરવા દાળ, કરેણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીઓ કંસાર, મનોરંજન માટે સોગઠી ને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પાંચમું, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? તો જવાબ કે કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. પ્રશ્ન 10, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો અહીંયા એડ્રેસ લખેલ છે, પછી સંબોધન પ્રિય મિત્ર જેનિલ, પછી વિગત છે કે ઘણા સમયથી તારો પત્ર નથી, તું તારા મમ્મી પપ્પા દીપુ મજામાં હશો? અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને તમારા દિવાળીના વેકેશનમાં સહપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાન ગતિ માણી તે વિશેની વાત જણાવીશ.
અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે રેલવે સ્ટેશન આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી. અમારા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અમે જેટલા દિવસ તેમના ઘેર રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી અમને ખવડાવી. મામા પોતાની ઓફિસેથી 2 દિવસની રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા. મામાએ માર્કેટમાંથી મારા ને દિયા માટે નવા કપડાં ખરીદ્યા. મમ્મીને એક હેન્ડબેગ લઈ આપી. આમ અમને મામાના ઘરે મહેમાનગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. આ વાત હું તને એટલા માટે જણાવું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાનગતિ માણવાની મજા આવી હોય તો મને જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ. પત્ર મળેથી ઉત્તર આપજે. લિખિતન તારો પ્રિય મિત્ર કૃણાલ. આભાર મિત્રો.